કેમ છો મિત્રો, મજામાં? આપણા વિડીયો જોઈએ કાયમ માટે મજામાં જ હોય, ત્યારે તમે મજામાં જ હશો. આજે આપણે એક સરસ મજાનો નાનો ટૂંકો અને ટચ વિડીયો તમારી સામે લાવ્યા છીએ. તો પહેલા તો તમને વિડીયોમાં આપણે એ દેખાડવાનું કે પેલો આ ફોટો તમને દેખાય, બરોબર? આ છે બાપા સીતા, બીજું છે આ કષ્ટભંજન દેવ, અને ત્રીજા છે દ્વારકાધીશ, અને ચોથું છે આ બાજુ આવો, આ બાજુ આવો. જો આ છે કુળદેવી, દેખાય? તો આપણે હવે પહેલાં પહેલા આપણે બજરંગદાસ બાપાનું એક ગીત ગાઈએ, એટલે કે બાપા સીતારામનું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને અમારો વિડીયો ગમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પેલા બજરંગદાસ બાપા હાટું. હે રામ રોટી, રામ રોટી, રામ રોટી, બગદાણાની રામ રોટી, હરિહરની હાકલ પડે મોટી, બાવલિયાની રામ રોટી. ક્યારેક બગદાણા જજો અને ખાજો, મજા આવશે. અને બીજો છે કષ્ટભંજન. હવે એમનું આપણે ગાવા જઈએ. એ આજ કળયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. ક્યારેક સાળંગપુર પણ જાજો અને પ્રસાદી લેજો, મજા આવશે. અને ત્રીજું છે આ દ્વારકાધીશ. હવે એમનું આપણે ગાવા તો એક મસ્ત આપણે ગીત ગાવાનું. એ દ્વારિકા દેશ જોયો, મૂર્તિમાં મન મોયો, શામળિયાને ભાળી જો, ગોમતીમાં પાપ ધોયો, રૂઠેલા રૂક્ષ્મણી જોયા, દેવભૂમિમાં દૂધ ખોયા. આ પણ ગીત બરાબર. તો હવે એક આ કુળદેવીમાં, હવે કુળદેવી માને થોડા ભૂલાય. તો હાલો હવે કુળદેવી માનું પણ આપણે ગીત ગાઈએ. એ જૂનું ઠેકાણું મારું જાગે જગમાય, મારા મઢમાં કુળદેવીના ખમકારા થાય, દીવડાની જ્યોતે ઈ આવે દાતાર, અમને તો કુળદેવી તારો આધાર. માથે છે મતલબી દુનિયાનો માર, વડવાનો પૂજેલો જાગે વ્યવહાર, પાછળથી અંજવાળા આવી પલવાર, અમને કુળદેવી એક તારો આધાર. આપણે જો સલંગ લીધું, બરાબર? બજરંગદાસ બાપાને લીધા, હનુમાન દાદાને લીધા, દ્વારકાધીશને લીધા અને કુળદેવી માને લીધા. તો બરોબર, હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. તો જય ભારત, જય હિન્દ, જય ભારત.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, આ નાનકડો બાળક જેનું નામ છે ભાવિક બાબર. મિત્રો, આના વિડીયોઝ આપણી યુટ્યુબ ચેનલમાં મૂકવાનો એક જ હેતુ છે. આ દીકરો ખૂબ નાની ઉંમરે ખૂબ મોટું કામ કરવાના સપના જોઈ રહ્યો છે. પોતે પિતાની છત્રછાયા વગર જ ઉછરી રહ્યો છે, પરંતુ આખા ઘરની જવાબદારી પોતાના માથે ઉપાડીને ઘરનું પૂરું કરી રહ્યો છે. તો આ બાળકને ભજન કીર્તન ગાવાનો ખૂબ શોખ છે, જેના થકી જ એ પોતાની રોજીરોટી પણ કમાય છે અને પોતાનો અભ્યાસ પણ કરે છે. તો આ બાળકની યુટ્યુબ ચેનલ નીચે ડિસ્ક્રિપ્શનમાં બ્લુ કલરની લિંક આપેલી છે. આપણે સૌએ આ બાળકની ચેનલને સબ્સ્ક્રાઈબ કરવાની છે અને તેના વિડીયોઝને લાઈક કરીને તેને મોટિવેટ કરવાનો છે અને તેને હેલ્પ કરવાની છે. તો ભૂલતા નહીં, આ બાળકની ભાવિક બાબર ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબ્સ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.